અમદાવાદના જુદા જુદા વોર્ડમાં કોર્પોરેશન દ્વારા હોલ બનાવવામાં આવે છે, જે ત્યાંના આસપાસના સ્થાનિકો પોતાના સામાજિક પ્રસંગો કરી શકે. રાયપુર વિસ્તારમાં આવેલા તલાટી હોલની હાલત બિલકુલ દયનીય છે. રાયપુર ભૂતની આમલી પાસે આવેલ તલાટી હોલ છેલ્લા ઘણા સમયથી જર્જરિત હાલતમાં છે અને છેલ્લા 12 વર્ષથી આ હોલ બંધ હાલતમાં છે, જેથી કરી કોર્ટ વિસ્તારના લોકો આ હોલનો ઉપયોગ કરી શકતા નથી. તંત્ર દ્વારા આ હોલને ક્યારે રિનોવેશન કરવામાં આવશે તે એક મોટો પ્રશ્ન છે. જો કે કોર્પોરેટર દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ વર્ષે હોલ પાછળ બજેટ ફાળવવામાં આવ્યું છે અને કામગીરી ચાલુ કરવામાં આવશે. વર્ષ 2010માં રિનોવેશન કર્યા બાદ હોલ ફરીથી બન્યો હતો.
કોર્પોરેશન દ્વારા દર વર્ષે બજેટ ફાળવવામાં આવતું હોય છે. જુદા જુદા વિસ્તારમાં આવેલા હોલ માટેનું પણ બજેટ ફાળવવામાં આવતું હોય છે. ખાડિયા વિસ્તારની જો વાત કરવામાં આવે તો ખાડિયા વિસ્તારમાં અત્યંત મધ્યમ વર્ગના લોકો જે છે તે અહીંયા વસવાટ કરતા હોય છે, ત્યારે તેમને જે હોલ મળવો જોઈએ તે હજુ સુધી મળ્યો નથી. સૌથી જૂનો જે તલાટી હોલ છે તેની પણ હાલત બિલકુલ દયનીય છે. હવે ક્યારે તેનું રિનોવેશન તંત્ર દ્વારા કરવામાં આવશે તે જોવું રહેશે, કારણ કે ખૂબ જ જે કહી શકાય કે તલાટી હોલ છે તે અત્યંત દયનીય છે. વર્ષ 2010માં તેનું રિનોવેશન કરવામાં આવ્યું હતું, પરંતુ તેની હાલત પણ અત્યારે ખૂબ જ દયનીય છે અને સાથે જ અત્યારે ખંડેર હાલતમાં જે હોલ જોવા મળી રહ્યો છે અને પણ સ્થાનિકો સાત બાદ હજુ કોઈ નિર્ણય આવ્યો નથી, પરંતુ અહીંયા સ્થાનિક પણ આપણી સાથે છે, સાથે જ અહીંયાના જે કોર્પોરેટર છે તે પણ આપણી સાથે છે, તેમની સાથે પણ વાત કરીશું. શું કહેશો, ખાસ કરીને પંકજભાઈ, જે પ્રમાણેની વિસ્તારના લોકો છે, મધ્યમ વર્ગીય લોકો છે, ક્યારનો આ હોલ બંધ છે, ક્યાં ક્યાં સ્થાનિકોએ આપે રજૂઆત કરી છે?
આ તલાટી હોલ છે ભૂતની આંબલી. આ આશરે 50 વર્ષથી પણ જૂનો હોલ છે. આનું રિનોવેશન 2010માં થયેલું. ત્યારબાદ પછી આ જર્જરિત હાલતમાં આ હોલ હોવાથી આ હોલને બંધ કરવામાં આવ્યો હતો. અમારા 4 કોર્પોરેટરની રજૂઆતના ધ્યાનમાં લઈ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 3 કરોડથી પણ વધારે આનું બજેટ તૈયાર કરવામાં આવ્યું છે. આનું ફાઉન્ડેશનનું બી કામ હવે આ અઠવાડિયામાં ચાલુ થઈ જશે. અહીંયા ફક્ત નીચે જે દુકાનો આવેલી છે એ લોકોને 3 નોટિસ આપવામાં આવી છે, એટલે દુકાનો બી ખાલી કરીને અને નવેસરથી નવો અત્યંત આધુનિક હોલ બનાવવામાં આવશે. અહીંયા મધ્યમ વર્ગના લોકો રહેતા હોવાથી અમારે 200-500 માણસની કોઈ પ્રસંગ હોય કે જમણવાર હોય, એમનું લગ્ન પ્રસંગ હોય, કોઈનું બેસણું હોય તો એ થતું નથી. એટલે આ અમારે બહુ ખૂબ જ ઉપયોગી રહે, ખાડીની જનતાના માટે ખૂબ જ ઉપયોગી રહેશે અને જેમ બને એમ જલ્દી આ ચાલુ થઈ જશે.
ચોક્કસ વાત કરવામાં આવે કે આપે સ્થાનિક છો, કઈ રીતની અહીંયા હોલ માટેની જે પ્રક્રિયા અત્યારે તો કોર્પોરેટરે કીધું કે અત્યારે થશે, છેલ્લા કેટલા વખતથી જે કહી શકાય કે આ પ્રકારની અહીંયા હોલ છે અને આપની શું માંગણી છે?
આપણી માંગણી એ છે કે જેટલું બને એટલું જલ્દી આ હોલ ચાલુ થાય કે આપણા સ્થાનિકો છે અહીંના મધ્ય ઝોનના, એમને ઉપયોગી થાય કે આજ લગ્ન છે, મેરેજ છે, આજે બેસવું છે અને બધી ઉપયોગી કરી શકે. તો જેમ કરે આપણે એટલું માન્યતા કે જલ્દી હોલ ચાલુ કરે, રિનોવેશન કામ ચાલુ કરે.
પંકજભાઈ, શું કહેશો, અગાઉ આપે ક્યારેય રજૂઆત કોર્પોરેશનમાં કરી છે? કારણ કે ઘણા લાંબો સમય થઈ ગયો કે આ હોલ જર્જરિત હાલતમાં અને બંધ છે, તો ક્યારે અને કઈ સમયમાં સ્થાનિકોને જે કહી શકાય કે નિરાકરણ થશે?
અમે આ ચૂંટાયા પછી અમે એ પછી કોરોના હતો, પછી ત્યારબાદ અમે 2 વર્ષ પહેલાં અમે આની રજૂઆત કરી હતી. આ હોલને બજેટમાં બી લેવામાં આવેલું છે, એટલે જેમ બને એમ જલ્દી અમે ચારેય કોર્પોરેટરના અથાગ પ્રયત્નોના હિસાબે આ હોલ જેમ બને એમ ચાલુ, કારણ કે આના પર અમુક ટેકનિકલી બી કારણ હતા, કોર્ટ કેસ હતા, એ બધું થઈને હવે કામ પૂર્ણ થવાના આરે છે, એટલે આ હોલ તરત ચાલુ થઈ જશે.
તો ચોક્કસ જે પ્રમાણે લોકો અને ખાસ કરીને કોર્પોરેટર દ્વારા પણ રજૂઆત કરવામાં આવી છે તો જલ્દીથી જલ્દી હોલ બને તેવું સ્થાનિકો ઈચ્છી રહ્યા છે. સાથે જ કોર્પોરેટરે પણ જણાવ્યું કે જે પ્રમાણે બજેટ છે તે આ વર્ષે પણ આ હોલનું જે છે તે ફાળવવામાં આવ્યું છે, એટલે સ્થાનિકોનું સમસ્યાનું નિરાકરણ છે તે થઈ શકશે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.